હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ રહે એવી ભગવાનને પ્રાર્થના અને સ્વાગત છે મારા નવા એક બ્લોગમાં. તો આજે તો સાહેબનો છે હેપી બર્થડે, તો આપણે તો શું કહેવાય કે હેપી બર્થડે વિશ આપણે કરી દીધું છે અને તમે પણ બધા ખૂબ બ્લેસિંગ કરજો સાહેબ માટે કે એની જે કંઈ મનની ઈચ્છા હોય એ પૂરી થાય, તો ભગવાનને પ્રાર્થના કરજો. ને બ્લોગનું સ્ટાર્ટ કર્યું છે આપણે, પોણા દસ થઈ ગયા છે અને એક જવું છે અમારા વૈભવી માટે સાયકલ લેવાની છે. એક શું કહેવાય, એક મજબૂરી છે એટલે સાયકલ લેવી પડશે, તો આવું કંઈક છે. અને સાહેબ હમણાં આવે એટલે મળીએ પાછા આપણે, એને હેપી બર્થડે કહી દઈએ. તો ચાલો હમણાં મળીએ, થોડીક વાર રહીને આવે છે આગળ. તો સાહેબ આવી ગયા છે, આપણે સાહેબને હમણાં મળીએ. અને બીજું તો હું એ કહેતી હતી કે આ હેપી બર્થડે એટલે સાહેબને જો કે આવું ગમે નહીં હેપી બર્થડે આ તે કે ઉજવવું ને અમારે નિધિ કહીને ગઈ હતી કેક લાવશો એ કે એમ, તો સાહેબ કે ના કેક નહીં લાવી, પણ સાહેબનો બર્થડે છે એટલે એને વૈભવી માટે સાયકલ લેશે. અને આમ ગણો તો જિંદગીનું એક વર્ષ ઓછું થાય હેપી બર્થડે એટલે કે જે કંઈ આપણી આયુષ હોય એમાંથી એક વર્ષ ઓછું થાય. તો સાહેબ આવી ગયા છે, સાહેબને આપણે હેપી બર્થડે કહી દઈએ. તો જો હું તમને બતાવું, સાહેબ આવી ગયા. સાહેબ આ બાજુ જુઓ તો હેપી હેપી બર્થડે તમને, ખૂબ સારું હેપી બર્થડે.
Thank you, thank you,
સવારમાં તો મેં સેલિબ્રેટ હેપી બર્થડે અમે છોકરાઓને બધાએ સાથે કહી દીધું, પણ આપણે બ્લોગમાં અત્યારે આપણે કીધું સાહેબને happy birthday.
thank you.
તો તમારો હેપી બર્થડે છે એટલા માટે આપણે જઈશું વિભુની સાયકલ લેવા.
Cycle લેવા.
તો હાલો આપણે જઈશું વિભુ માટે સાયકલ લેવા માટે. તો સાહેબ પણ જો તૈયાર થઈ જશે. વિશેષ ચાલ મળીએ પાછા ત્યાં જઈને. ચાલો આપણે સાયકલ છે ત્યાં પહોંચી ગયા. ચાલો જોઈએ હવે પસંદ કઈ કરીએ.
જો સાધના લેશું હું ખાવ છેલ્લે આમ.
સાયકલ છે ત્યાં પહોંચી ગયા છે. જો આપણે આ ફાઇનલ કરી છે. જો તો સાહેબ મને એમ થાય વિભુન મોટી નહીં પડે ને.
આમાં ને તમે નાની નાની છે ને, આ ને નાની તમે લઈશું તો ખાલી બે ઇંચ.
તો આપણે લઈ લીધી છે અને સાહેબે બિલ પણ ચૂકવી દીધું છે અને લઈ લીધી છે આપણે સાયકલ વિભુ માટે.
તો જય શ્રી કૃષ્ણ.
ચાલો જઈશું.
ચાલો, સાયકલ લઈ લીધી ને સાહેબ આવે સાયકલ હાકીને. તો વૈભવી માટે સાહેબનો બર્થડે છે અને વિભુ માટે લીધી છે સાયકલ. જો આપણે લઈ લીધી. ચાલો આવજો. તો હાલો આપણે, હું તો એક્ટિવા લઈને ઘરે વહી આવી છું. સાહેબ આવે છે સાયકલ હાકીને, એટલે એ રસ્તે છે અને હું વહી આવી ઘરે. તમે ગયા ત્યારે એક્ટિવા લઈને ગયા હતા, ત્યારે સાહેબ આવે છે સાયકલ લઈને, હમણાં આવે પછી આપણે મળીએ. અને સાયકલ લેવાનું તો એક થોડીક મજબૂરી હતી એટલે લેવી પડી, કેમ કે વિભુ સ્કૂલે એક્ટિવા લઈને જાય તો એને એમ કીધું કે ગાડી લઈને નહીં આવવાનું સ્કૂલ, હજી નાની છે કે નહીં, એટલે એટલે અઢાર વર્ષની થાય પછી છૂટ ગાડી હાંકવાની એવું છે. સાચી વાત છે સાહેબોની પણ, પણ થોડીક મજબૂરી હતી એટલે આપણે એકવાર એને મોકલી હતી ગાડી લઈને. તો હવે સાયકલ નવી લઈ દીધી છે તો બે બેનું જાશે આવશે સ્કૂલ, તો થોડુંક લેવા મૂકવાનો પ્રશ્ન છે એ નહીં રહે. અને બાકી તો અહીંયા સી તે ઘરે. તો હમણાં સાહેબ આવે એટલે તમને હું દેખાડું કે સાહેબ આવે સાયકલ લઈને. તો આવું કંઈક હતું. તો ચાલો હમણાં મળીએ સાહેબ આવે પછી. સાહેબ જો આવી જશે સાયકલ લઈને, હું તમને કીધું એમ કે હાકીને આવ્યા ને હું એક્ટિવા લઈને આવી, તો સાહેબ આવી જશે નયું સાયકલ લઈને. તો ચાલો વિભુબેન આવશે એટલે થોડી સીધી સરપ્રાઈઝ રહેશે. વિભુને ખબર નહોતી કે આજે લેવા જશે. સાહેબનો બર્થડે છે એટલે સાહેબ કે બીજું કાંઈ આપણે નથી કરવું, છોકરાઓને જ ખુશ કરવી ને. તો જો સાહેબ આવશે સાયકલ લે કે રોડે ને કંઈ તમે મને કીધું હતું, મોઢું કપાઈ જાય સામે, ઊભા રહો હવે ખડકીને જવાઈ દો. ચલો આવી ગઈ સાયકલ ઘરે. હેલો સ્કૂલ, હેલો, ચાલો મળીએ પાછા થોડી વાર રહીને. ફ્રેન્ડ્સ, વિભુને ખબર નથી આપણે સરપ્રાઈઝ તૈયાર કરીએ છીએ. સાહેબ જશે અગાસી પર સાયકલ લેવા માટે, આપણે એને સરપ્રાઈઝ આપવાની છે. તો જોઈએ હમણાં અગાસી ઉપરથી અગાસીમાંથી સાયકલ લઈ આવ્યા છીએ આપણે, જોઈ આનાથી ઢાંકી દેવાની છે. ચાલો આની ઉપર આપણે આજે નાખી દીધા છે, પછી જોઈએ હમણાં. તો આ છે એની સરપ્રાઈઝ.
એને લે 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 પાછું પડે. આ બાજુ પગ ઊંચો કરે, આ બાજુ ઉતર ડાબી.
એ નંદની, અહીંયા તો
ચાલો, રેડી, વન ટુ થ્રી, ખોલો.
હા. ઓ, ઓલું ખોલો જોરથી.
ઈ ઈ યા.
ચાલો, તો તમને આ સરપ્રાઈઝ કેવી લાગી? તો પેલા કોડી માર અને ભીતરે વિભુ શરૂ તો કરવા દે. ચલ
Thank you.
નીધું, તું તો પગે લાગી. હવે ઠેકડા મારો ઘડીક.
અહીંયા
નીધું તો આવી નહીં. આ બાજુ જો, બધા કાળા કાળા કપડાં પહેરે. આ બાજુ જો નીધુ, વિભુ
સાયકલ બ્લેક, ડ્રેસ બ્લેક.
છે. હાક તો એને જરીક બસ બેહાડી. તો સાહેબ લાવ્યા હતા સરપ્રાઈઝ, સાયકલ આવી ગઈ છે. આપણે સવારે જ લઈ આવ્યા હતા અને બે બેનું માટે સાયકલ આવી ગઈ છે.
બે બે નહોતું કે મારા
એ બે બેનું જ કહેવાય બેટા, બેન સ્કૂલ જવાનું છે એટલે બેની જ હોય ને.
નીચે પગ દેવાનું મસ્ત છે, પગ દેવાનું મસ્ત છે.
ચલો થોડીક હાકે. ચાલો, એસે કર દો.
નીચે પગે લાગી તે લીધું જ નહીં લગાડી.
એ બે ફોન આમથી આમ થઈ જાય એટલે મેં તમને કીધું હતું. તો આ હતું આપણું સરપ્રાઈઝ. વિભુબેનને સાયકલ લેવાની હતી, તો ચાલો બસ સાહેબનો બર્થડે હતો એટલે આપણે સાયકલ લઈ દીધી એને.
આમ ઊભી ન જોઈએ એક લાગે
તો સાહેબ જો અહીંયા બેઠા છે અને તાળું કંઈક સારું કરી દેશે ને આ છે સાયકલ. તો બે બેનું જશે સ્કૂલ. અને પાછા તમે શું કહેવાય કે હું મજબૂરી હતી પૂછતા નહીં, આપણે મજબૂરી હતી એટલે લાવ્યા છીએ સાયકલ. તો ચાલો નિધિબેન, અને વિડીયોને હવે આપણે એન્ડ આપશું.
ઊભા રહ્યો, આ દેખાડો.
સમજો ઓલા કરતા ડિસ્ક બ્રેક, ઓલી બ્રેક
યસ, તો નિધિ પણ બહુ ખુશ થઈ. તો ચાલો વિડીયોને અહીંયા એન્ડ આપશું. તમને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો અને ખૂબ બ્લેસિંગ કરજો મારી નિધિ માટે, સાહેબ માટે અને વૈભવી માટે.
ચલો જઈએ.
તો ચાલો મળીએ પાછા નેક્સ્ટ એક વિડીયોમાં. આવજો ત્યાં સુધી, મળીએ પાછા નવા એક વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. ચાલો આવજો.